ચોટીલા પોલીસની ટીમે અગાઉના ખૂનના બનાવમાં છેલ્લા અઢી વર્ષથી ફરાર તેમજ શરીર સંબંધિત ગુનાહિત ઇતિહાસ ધરાવતો વોન્ટેડ હત્યા હત્યારા આરોપીને પકડી પાડી કાર્યવાહી કરવામાં આવેલ. અઠ્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર બાવીસના ચોટીલા થાનગઢ રોડ ઉપર આવેલ વાસુકી દાતાના મંદિરની સામે અગાઉના ખૂનના બનાવનું મનદુખ રાખીને અને સાગરીતો સાથે મળી ગુનાહિત પ્ર- પૂર્યા- પૂર્વયોજિત કાવતરું ઘડીને ખૂનના બનાવને અંજામ આપી છેલ્લા અઢી વર્ષથી ફરાર તેમજ શરીર સંબંધિત ગુનાહિત ઇતિહાસ ધરાવતો વોન્ટેડ હત્યારા આરોપીને પકડી પાડતી ચોટીલા પોલીસ ટીમ. સુરેન્દ્રનગર જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓ પકડવા પોલીસ મહાનિરીક્ષક શ્રી અશોક કુમાર યાદવ સાહેબ, રાજકોટ વિભાગ અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા સાહેબ નાઓએ ખાસ સૂચના અને માર્ગદર્શન આપેલ હોય અને છેલ્લા અઢી વર્ષથી ખૂનના ગંભીર બનાવમાં પકડવાનું બાકી આરોપી જયેશભાઈ ઉર્ફે જસમતભાઈ ઉર્ફે જસો જાદવભાઈ ઘોડકિયા, રહેઠાણ ખેડી, તાલુકા ચોટીલાવાળાને ઝડપી ઝડપથી શોધી કાઢવા વિશેષ સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જેના ભાગરૂપે લીંબડી ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક વી એમ રબારી સાહેબ તથા લીંબડી ડિવિઝનના ઇન્ચાર્જ પોલીસ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એસ એમ પુવાર સાહેબ નાઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જેમાં મળતી માહિતી મુજબ ચોટીલા પોલીસ સ્ટેશનના police inspector Shri I B Valvi નાઓએ તાબાના પોલીસ સ્ટાફના માણસોને વણશોધાયેલ ગુનાઓ ઝડપથી શોધીને શોધી કાઢવા અને નાસતા ફરતા આરોપીને ઝડપથી પકડી કાયદેસરની કાર્યવાહી કરવા જણાવેલ હોય, જેમાં છેલ્લા અઢી વર્ષથી ખૂનના ગંભીર બનાવમાં પકડવા પડકારરૂપ બનેલ આરોપી જયેશભાઈ ઉર્ફે જસમતભાઈ ઉર્ફે જહો જાદવભાઈ ઘોડકિયા, રહેઠાણ ખેડી, તાલુકા ચોટીલાવાળાને ઝડપથી શોધી કાઢવા સવિશેષ ભારપૂર્વક સૂચનાને માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે ચોટીલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આઈબી વલવી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ વલ્લભભાઈ ખટાણા અને કેહાભાઈ મકવાણા તથા વિજયસિંહ સોલંકી તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ મીર તથા ભરતભાઈ તરગડા અને સરદારસિંહ બારડ એમ પોલીસ સ્ટાફના માણસો પકડવાના બાકી આરોપીને ઝડપથી શોધી કાઢવા ટેકનિકલ અને હ્યુમન સોર્સની સતત તપાસમાં રહેલ. તે દરમિયાન ટીમને ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સના ખાનગી રાહે હકીકત મળેલ કે ખૂનના ગંભીર પ્રકારના ગુનામાં છેલ્લા અઢી વર્ષથી નાસતો ફરતો આરોપી જયેશભાઈ ઉર્ફે જસમતભાઈ ઉર્ફે જહો જાદવભાઈ ગોડકિયા, રહેઠાણ ખેરડી, હાલ ખેડી ગામની સીમા આવેલ પોતાની વાડીએ હાજર છે અને અધિકારીએ પોલીસ ઇન્સ્પેક્ટર આઈબી વલવીએ પોલીસ સ્ટાફના માણસો તાત્કાલિક તપાસ કરતા સદર જગ્યાએથી મળી આવેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.